હૃદયથી બિરદાવું છું કે મારે ને એમને કોઈ ઓળખાણ નહીં, ખાલી એમને વિડીયો જોયા ને એમ કીધું કે ભોળાથી દાદાનો આવો સંદેશો છે અને આપણે કોઈની પાસે માંગવાનું નથી, પણ જે આપણી રોજગાર મહેનત મજૂરીમાંથી પરમાત્મા 50 રૂપિયા બચાવે ને તો એક ટાઈમનું આપણા ભાગનું અનાજ બચાવીને ખૂબ નિરાધારને ખવડાવી તો આ ધરતી ઉપર ખાધેલો આંટો લેખો લાગે. બાકી તો કૂતરાય પોતાના પેટ ભરે. માણસ થઈને શું કર્યું આપણે? પૈસા હાટુ જ વલુરિયા માર્યા ને. જગત એને કંઈક યાદ કરે છે કે જે આ ધરતી ઉપર કંઈક કરીને ગયા ને એને 20-20 રૂપિયાની ઠેલીઓ પીને ઉકળામાં પડ્યા હોય એને કોઈ યાદ ન કરતું. એટલે મુખ્ય ઉદ્દેશ દાદાનો એ છે, કોઈ જ્ઞાતિ વાત નથી કરતો, અને જેને ના મજા આવે તો એ જીવે છે એમ જ જીવજો. પણ જો પોતાના વડવાની, પોતાના બાપ દાદાની અને જે ખાનદાનમાં જન્મો છે એની ખુમારી હોય ને તો ગમે એવું નબળું કામ કરવા જતો હોય ને એકવાર એના આત્માને પૂછે ને કે મારો બાપ કોણ હતો, મારેથી આ ના થાય, તેથી આપણેથી અધર્મ ધર્મને વિરુદ્ધ કામ જ ના થાય. કોઈ દી પૂછો છો કોઈ દી પોતાના આત્માને કે અમારેથી આ થાય કે ના થાય? મુખ્ય ઉદ્દેશ્ય એ છે. અને આ દાદાના માધ્યમથી છેલ્લા 8 મહિનામાં 80 થી 82 હજાર લોકોને આપણે દારૂ મુકાયો છે. એટલે અહીંયા આવવાનો એ બીજો મારી કોઈ ફી નથી અને કોઈ વ્યવહાર નથી, પણ આજ જે આમાં બેઠા ને એને કદાચ મારા ઠાકરના ચાર રાજ આ જે હું બોલું છું એ એના જ શબ્દો નીકળે છે. ભાઈ, હું ઘરેથી વાંચી ન આવ્યો, પણ જો 4 જણાને છે એ મારા શબ્દો અડી ગયા અને કાલથી એના જીવનમાં પરિવર્તન આવી જશે ને તો મારું અહીં આયેલું અલેખે નહીં જાય. સમજાય છે? અને આજે 80 થી 82 હજાર માણસો શાંતિથી જીવે છે આ દાદાના માધ્યમથી. જો મારી જેવો સાધારણ ઘરનો વ્યક્તિ એક ધર્મના મદદથી આટલા પરિવાર બચાવી લેતો હોય તો આજ આપણા આટલા બધા વડીલો યુવાનો છે, ખાલી એક એક વ્યક્તિનું ભલું કરવાનું વિચારી લો ને તો આ વ્યસન નાબૂદ થવામાં જાજી વાર નહીં. એટલે સમયનો અભાવ છે.